અને હવે વાત પાણી માટે પોકારની. નર્મદાના પ્રવેશદ્વાર ગણાતા એવા કવાંટ તાલુકાના ગામો જ ભર ઉનાળે પાણી માટે તરસી રહ્યા છે. અનેક રજૂઆતો થઈ છતાં પણ તંત્રના બહેરા કાને વાત પડતી નથી. ગામવાસીઓની પાણી વિના કેટલી કપરી પરિસ્થિતિ છે એ જોઈશું આ રિપોર્ટમાં.
આ કોઈ ફિલ્મના દ્રશ્યો નહીં, પરંતુ એકવીસમી સદીના આપણા ગુજરાતના ગામડાઓની નરી વાસ્તવિકતા છે. આ છે કવાંટ તાલુકાથી માંડ દસેક કિલોમીટર દૂર આવેલું સમલવાંટ ગામ. આ ગામમાં સો કરતાં વધુ બોર અને હેડપંપ આવેલા છે, પરંતુ તેમાંથી નેવું ટકા હેડપંપ સુકાઈ ગયા છે. કરમની કઠણાઈ એવી છે કે બોરનું પાણી ભેગું થાય અને લાઇટ હોય તો પાણી મળે, નહીંતર દોરડા વડે કૂવામાંથી પાણી ખેંચવું પડે અને ક્યારેક તો દસ કિલોમીટર દૂર જઈને વિના પાણી જ પાછું આવવું પડે. અને આથી જ ગ્રામજનોએ ઉચ્ચારી છે આંદોલનની ચીમકી.
પાણીની તકલીફ ફૂલ પડી રહી, પણ આ અમારા નર્મદાને ઘેરે ઘેરે ગોઠવી વેલું, પણ આવે તા ને આટલું તો વરસ અડધું નહરી ગયું, એમાં શું પાણી હજુ આવતું નહીં. એટલે અમારે માથે મેકી મેકી કુડામાં ખેતરમાં જઈએ આમ પાણી લેવા.
અમને પાણી જોઈએ એટલે જોઈએ, અને અમારે બહુ દૂર જવાનું, પગ થાકી જાય, માથું ચડી જાય, પછી અહીંયા પાણી કેવી રીતે આવવા જવા? અને ખેર જાય તા ખેર અને બે માણે તો સગડ્યો કરીએ.
ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત માત્ર પાઇપલાઇન નાખવામાં આવી તો નાખેલા નળના સ્ટેન્ડ પણ તૂટી ગયા અને તાલુકા પંચાયતની અનેક રજૂઆત છતાં પણ તલાટી કે વહીવટદાર હજી ફરક્યા પણ નથી.
નલ સે જલ યોજના હેઠળ પાણી અત્યારે પૂરતું નથી આવતું, એટલે અમને મળતું નથી. એટલે જેમ બને એમ મળે એવી અમારી માંગણી છે, નહીં તો આગામી દિવસમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
હમણાં મારી બહેનો એક એક કિલોમીટર સુધી પાણી ભરવા જાય છે અને અમે વારંવાર તંત્રને પણ રજૂઆત કરીએ છીએ કે અમારા સમલવાંટ ગામની અંદર ખૂબ તકલીફ પડી રહી છે, પણ કોઈ ધ્યાન નહીં આપી રહ્યું.
ટીવી થર્ટીને જળસેવા ભવનમાં અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો ત્યારે અધિકારી કશું બોલવા તૈયાર નથી.
ટીવી થર્ટીની ટીમ દ્વારા છોટાઉદેપુર જિલ્લાની પાણી પુરવઠાની ઓફિસે આવી અને અધિકારીનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે અધિકારી કેમેરા સામે કશું બોલવા તૈયાર હતા નહીં.
નર્મદાના કાંઠે વસેલા આ ગામમાં ત્રણ હજારની વસ્તી રહે છે, છતાં પણ પાણી માટે પોકાર છે. ત્યારે વિચાર તો કરો કે ગુજરાતના બાકીના છેવાડાના ગામોમાં શું સ્થિતિ હશે?
છોટાઉદેપુર જિલ્લાનું સમલવાડ ગામ છે, ત્યાં આગળ મિનિમમ ત્રણ હજારની ઉપર વસ્તી ધરાવે છે અને ત્યાં આગળ પ્રાઇવેટ કરીને પોતાના પર સરકારી બોરો બી કરેલા છે, પણ ત્યાં પાણીનું સ્તર એટલું નીચું જતું હોવાના કારણે ગ્રામ લોકોને પાણી પીવા માટે હવા ત્યાં મરી રહ્યા છે. આપ જોઈ શકો છો, બહેનો પોતાનું ઘરકામ છોડી, ખેતરનું કામ છોડી અને પાણી લેવા માટે મજબૂર બન્યા છે. ગામના એક કૂવાની અંદર પાણી હોય અને તેઓ ત્યાં આગળ લાઈન લગાવીને, આપ જોઈ શકો છો કે પાણી લેવા માટે ત્યાં આગળ લાઈનમાં ઊભા છે અને દેગડે દેગડે પાણી ભરી રહ્યા છે. તો વાસ્કો દ્વારા નળ સે જળ યોજનાની અંદર ઘરે ઘરે નળો બેસાડવામાં આવ્યા છે, પણ ત્યાં આગળ ટીપું પાણી જોવા નથી મળતું. તે યોજના ફેલ દેખાઈ રહી છે. અજય જાની, tv thirteen Gujarati, હકથી ગુજરાતી, છોટાઉદેપુર.